યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન એટલે કે યુજીસીના નવા નિયમો સામે દેશભરમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે. યુપી, નવી દિલ્હી સહિતના રાજ્યોમાં સવર્ણોના વિવિધ સંગઠનો રસ્તા પર ઉતરી આવ્યા છે. હવે ગુજરાતમાં પણ નવા નિયમો સામે વિરોધના પડઘમ સંભળાવા લાગ્યા છે. સુરત અને રાજકોટમાં બ્રહ્મ સમાજે આવેદન પાઠવી નિયમોના અમલીકરણ સામે આકરી ચીમકી ઉચ્ચારી છે, જ્યારે મહેસાણામાં પાટીદાર સમાજ દ્વારા નિયમોને બંધારણીય ભાવના વિરુદ્ધ ગણાવી તાત્કાલિક પાછા ખેંચવાની માંગણી કરવામાં આવી છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનરે ગઈ તેર જાન્યુઆરીના રોજ નવા નિયમોને નોટિફાઈ કર્યા હતા, જે અંતર્ગત કોલેજ યુનિવર્સિટીમાં જાતિ આધારિત ભેદભાવ રોકવા માટે વિશેષ સમિતિઓ બનાવવાના નિર્દેશન આપવામાં આવ્યા હતા, જેમાં સમિતિ ખાસ રીતે એસસી, એસટી અને ઓબીસી સ્ટુડન્ટની ફરિયાદો સાંભળશે. આ વ્યવસ્થા જનરલ કેટેગરીના સ્ટુડન્ટ વિરોધી હોવાનું કહી વિરોધ શરૂ થયો છે. ઉલ્લેખનીય છે કે બે હજાર સોળમાં હૈદરાબાદ યુનિવર્સિટીના દલિત વિદ્યાર્થી રોહિત વેમુલા અને બે હજાર ઓગણીસમાં ડોક્ટરનું ભણતી દલિત વિદ્યાર્થીની પાયલ તડવીએ આત્મહત્યા કરી હતી. બંને કોલેજમાં જાતીય ઉત્પીડનથી કંટાળીને આ પગલું ભર્યું હતું. ત્યારે કોલેજમાં થતા જાતીય ભેદભાવ રોકવા માટે યુજીસીએ નવા નિયમો બનાવ્યા છે. સુરત શહેરમાં યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનર દ્વારા લાગુ કરવામાં આવેલા નવા કાયદા સામે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બ્રહ્મ સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા હતા અને આ કાયદાને કાળો કાયદો ગણાવી રદ કરવાની માંગ કરી હતી. પ્રદર્શનકારીઓના જણાવ્યા અનુસાર આ નવો કાયદો સવર્ણ સમાજના બાળકોના ભવિષ્ય અને તેમની સુરક્ષા માટે મોટા સવાલો ઊભા કરે છે. આ બાબતે બ્રહ્મ સમાજ દ્વારા રાષ્ટ્રપતિને સંબોધતું એક આવેદનપત્ર કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું, જેમાં સવર્ણ વિદ્યાર્થીઓ સાથે થતા અન્યાયને રોકવા કાયદામાં તાત્કાલિક સુધારો કરવાની રજૂઆત કરવામાં આવી છે.
કાયદો આવ્યો છે, જે કાનૂન પાસ થયો છે, તેના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. આવેદનપત્ર અમે રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીને સંબોધીને લખ્યું છે અને આ આવેદન આપવાનું કારણ એટલું જ છે કે આ નવા યુજીસી કાયદા પ્રમાણે સવર્ણ સમાજના લોકોને અન્યાય થાય એ પ્રકારની એમાં નિયમો બનાવ્યા છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ.
હાલ શું માંગણી છે કલેક્ટર?
કલેક્ટરશ્રીને તો અમે ફક્ત આવેદનપત્ર આપીએ છીએ, પણ એમના દ્વારા અમે રાષ્ટ્રપતિ મુર્મુજીને વિનંતી કરી છે કે આ કાયદો લાગુ ન થાય, વર્તમાનમાં આ જે યુજીસીનો કાયદો છે તેને રોકવામાં આવે અને એમાં સર્વ સમાજના લોકોને સમાન ન્યાય મળે, સમાન કાયદો મળે એ માટે અમે આ માગણી કરી રહ્યા છીએ.